અને સમાચાર ઉપર નજર કરીશું. સુરતથી સમાચાર મળી રહ્યા છે. ગોડાદરા વિસ્તારમાં માનવતાને શર્મસાર કરતી ઘટના બની છે. બાળકી ઉપર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું છે. આ ઘટનાથી આખા વિસ્તારમાં હડકંપ મચી ગયો. નવ વર્ષની બાળકી ઉપર બે સગીરોએ દુષ્કર્મ આચર્યું. પંદર અને સત્તર વર્ષના સગીરોએ એક નવ વર્ષની બાળકીને શિકાર બનાવી. સવા મહિનામાં ત્રણ વખત બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું. સમગ્ર મામલે બંને સગીરોની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ શરૂ થઈ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, બંને સગીરોની સામે શું કાયદાકીય કાર્યવાહી થઈ રહી છે?
જી બિલકુલ, બંને સગીરોની અટકાયત કરી લેવામાં આવી છે અને તેમના વિરુદ્ધ જે રીતે સહયોગી પુરાવા છે એકત્રિત કરીને અત્યારે તેમને રિમાન્ડ હોમમાં મોકલવાની છે કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ આ પ્રમાણેની ઘટનાને અંજામ આપવા પાછળના કારણો શું છે એ પણ તપાસવા માટે અત્યારે હાલ પોલીસ સક્રિય છે. જે નાના સગીરો છે તેમના
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.